કંટાળો આવી યાર.
નેટ જ નહીં મારામાં તો શું બોલું?
મારા ખુદના 1.5 જીબી નેટ આવે, કંટાળો આવે. બે ત્રણ ઇન્સ્ટાની રીલ જોવે એમાં તો નેટ પતી જાય યાર, મજા નહીં આવતી.
ટાવર ક્યાં ક્યાં ટાવર આવે છે એરટેલ હરખી રીતે.
અને આ કન તો એરટેલ જીઓ નું, મારે જીઓ નું કાર્ડ હતું, આ કન જીઓ નું સામે લગાવ્યું છે તોય નથી આવતું મારે તો લે.
તો મોબાઈલ હડકાઈ દેવા હે, રાખવા જ નહીં તો ભાઈ બાકી શું જરૂરી?
મારા ખુદના 5G કરાવવાનું. આવો ના, આવો ના, ચેવું.
શું વાતો કરો એટલે એકલા એકલા?
એટલે આ નેટ આવતું નહીં આ કન ભડે એક તો.
મને તો કહો.
પ્રોબ્લેમ જ બીજો હોય ને આમાં.
મારે ત્રણ ત્રણ દાડા રિચાર્જ થયું છે, કરાવી આલો ને.
એટલે મેં તો
બાયગન.
લે તારા રિચાર્જ ના પડ્યા.
આમાં નેટવર્ક ના ભાવા પડતા ને તો રિચાર્જ ની વાત કરે.
એવું એમ?
હમ.
હા, તો કેટલા વાગ્યા હતા? તમે અત્યારે સુધી રાખો તો તમને બીક નહીં લાગતી ને?
ના, પણ હવે ઘરે જ જવું. આમ બી આ કન એક તો ખબર હે ને, આપડો બધા ગભરાય છે આ કન જતા.
નહીં ભાઈ, શું ખબર કેટલા વાગ્યા આમાં?
અલા, એમાં શું, મોય રાતે 1 વાગ્યા સુધી પડ્યો હતો. ઓલો ખાડો રહ્યો ને બાજુમાં તો મસા જબર કર્યા.
હવે એટલું હવે હું વાત કરે, હા તો જો
શું ફેંકે હે? ફેંકે હે.
અલા, ફેંકવાની વાત નહીં, એ તો કેવું જ નહીં. આજી 3 વાગે ફેંકું તો નીકળ્યો આમ, અહીંયાથી વળતો આવ્યો, એક ઓસો ઓસો ભૂડું જ નતું દેખાતું મને. કે
તું નહીં દેખાતો, ફોટું નહીં પણ તું નહીં દેખાતો.
અલા એ મને શું વાત સાંભળ તું, મને કે તું ક્યાં જાય રહ્યો? મુકું કાંઈ ભેંસ ગોતો છે. મુકું તમારે ભૂડું એ કે હું ઘરે મેલીને આવ્યો કે લે. મુકું શું ગપ્પા મારો હો કે મને થોડા રીસ ચડીને આમ કોલર પકડ્યો, થેડ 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 બધા દાંત પાડી નાખ્યા.
પણ ભોડું હતું નહીં તો there there મારે છે રીતે.
અલા, એ લઈ આવ્યો તો ઘરે જઈને પાછો તો ભરો લેતા આવું કે.
હવે આવું તો કદાચ બની તું.
ફેંકે હે લે, કોણ આપણે
અલા, આવ્યું તો કેવું નહીં. બોલો તમે કહો, આજ રાત આખી રાત મોહણી હુઈ રહ્યું.
જા કે ફેંકે અહીં કર જા તું કર જાજી.
આપણે શરત લગાવી દો.
ઘરે જા તું હવે ભાઈ.
હવે ઘરે જવાની વાત નહીં કરી, શરત લગાવી બોલો તમે.
તું બુડા ફેંકે હે, શું તારી જોડે શરત લગે?
શરત લગાવો તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
અમને શું ખબર કે તું ત્યાં હોય કે ના હોય.
તમે રાતે મારે ભેગા ફોન ચાલુ રાખો, વિડીયો કોલ કરું તમને.
એમ વિડીયો કોલમાં તો તું ચાંક ચાંક જઈને અંધારામાં જઈને બેહેન તું વિડીયો કોલ કરે, તમને શું ખબર પડવાની?
અલા, તમને ઓલો દેખાડું લોકેશન યાર.
જેવું પણ લાગે છે અહીંયા તો તું બાર ચેડે બેઠો, તમારે શું કરવાનું હોય?
અંધારામાં તો ગમે, હા એવું થાય આ તો.
મોની વાતમાં તારે મનાય છે તારે આને વાત
એટલે માના તો હશે એમ તો લે, આપડા બાબરી ગામનું હે ગામ આપણું હે ને બાબરી ગામ, આ કણે ખંડર હે, ત્યાં આખી રાત રોકાણ તો હું તને માનું લે,
હા બોલ. હા હા.
તો માનીએ ને કે ના માનીએ?
તો અમે માનીએ.
અલા, આખી રાતે શું વાત કરો? તમારે સવારે અહીંયા આવવાનું, હું ભૂતો ભેગો ચા પીતો બેસું લ્યા.
બાયગન.
એ જોઈએ અમે તું ચા પીએ.
એ તમે જોઈ લેશો, સવારમાં આવશો અમે.
અલા, ભૂતો ભેગો અહીંયા કને ઓલું શું કહેવાય, આપણે ઓરો પાડી સડ્યા ખાતો હોય હું ભેગો.
હજુ સણા નહીં ઋતુ હરખી પાચી નહીં, તું સણા ખાવાની વાત કરે
એ તો મળીએ છે ઘડી બંધ કરે.
હા, સણાની વાત જવા દો, તું ભૂતા ભેળો જઈ અને બીડી પીવે તો હું તને માનું.
પણ ચા થી પાકે હું તો માનીએ. ચલો
અલા, બીડી શું સિગરેટ પીવું ફોટા એમાં શું મારા.
હા ચાલ માર દઈએ શરત, માર આ શરત માર થઈ ગઈ.
હાલો શરત માર દો લે હેડો.
હા, થઈ ગઈ.
હા તો જાય આજે જાય ઉપર આજા મન બતાવી આજા હેડ આજા હેડ આ ભલ હું કીધેલી દાબી હેડ.
હા, જવું હું ને તારે અહીંયા જઈને તને વિડીયો કોલ કરીને વાત કરાવું તો એમને એમ નહીં માને. હા, કારા હુકી હુકી ગીલી દાબેલી.
હું કહું નીતા, અરે જો જ છે પણ લાગતું નહીં અરે ત્યાં જઈને બેહીએ કે ચમ કે આની તાકાત નહીં.
હા હા
હું શું કહું, આન ચીડે ચીડે જ અને આપણે જોવો.
હા જે હાલ પણ મને બીક લાગે.
હાલ જો તે કામ કરતું હનુમાન ચાલીસા ચાલુ કરી દે.
હાલ ચાલ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
સાગર જે પતિ છે ન કહું જાગર.
એ હેલો મારો હોભળો ને રણુ જનારાય, જોજો મને કઈ થઈ.
જોજો મને કોઈ થઈ રે ના જાય મારો હેલો ભળો. ઓહો, બીક લાગે મારી યાર. આવતા આવી ગયો પણ હવે નોતારી ના થાય સારું.
હા, આમ રે આમ.
હા, એ ના જો જૂતા.
તો હીરો જાય છે કે
નક્કી યાર, આ જાયરો લાગે, ઘરે તો નહીં હો, એનું ઘર તો આમ છે.
બરોબર જાય છે.
ના હો.
મારી બીક લાગે હે. એક કામ કરું, ઓલું સુભાબેન નું ફેમસ રહ્યું ને ગીત ઈ ગાઈ નાખું કે વેસુ સાણમાંથી નીકળ્યો વેસુ કારો મસરે.
લગી લાગે કરજે તારા જવા દે ને.
જવા દેવો.
આ જવા દે ને એટલે કરે.
પણ અરે ત્યાં સુધી નહીં પોકે તો.
હાલ ને, મને આલા બીકાવે. હાલ ને, અલા હાલ ને.
હેડ ઘડી ઘડી. અરે રે, નહીં પોકે.
અલા મોસલા બીયો હું છે એકલો બાય બેઠા હે. લાય બહાદુર દાવ. શું કહો બા, ચમશે?
સારું છે બેટી, સારું.
સારું છે ને?
હવે
શું રાતના એકલા તમે બેઠા એમ મજા આવે કે કાયમ આવો તમે?
ડૂસીએ કાઢી મેલ્યો છે બેટા.
એવું એમ ને બા? તો બા ચમ તમને ગાઢી મેલ્યા હતા?
હાસું કોક જૂઠું કોક?
બા હા, શું કહેવાનું હોય ને, અત્યારે રાતનું શું જૂઠું કહો પડું તમે?
હા ભાઈ, એને મન મિલે તો ખાંડ લેવા અને હું એ મેઠું લઈને આવતો રહ્યો.
હા બોલો. અમેરિકા બા તમારે ખાંડ લે મિલ્યા તો મેઠું લઈને ચમ આયા?
ઓય, એ આ તો બધા મને શું પૂછી લીધું?
તમે આજે પૂછવાનું પૂછ્યું, બીજું શું પૂછ્યું તમને કે?
ત્યાં તો ભલા કરી કાળા ઘરાની, હવે શું કરશે?
એટલે પૂછ્યું છે કાળા ઘરે નહીં, એમાં શું કર્યું? પૂછ્યું હોય જવાબ આલો ને કાંઈક.
હવે હા તાર
બોલો.
મને ડૂસીએ મિલ્યો તો ખાંડ લેવા.
એ તો કીધું ને તમે.
વાત સાંભળ, વર્ષમાં ના બોલે મેલી ફાટ જાય.
ના, તમે મોટી ઉંમરના એટલે હવે ચાલે.
હા એમ.
બોલો બોલો.
એ મને ડૂસીએ મિલ્યો ખાંડ લેવા
હા,
અને ગલે ગયો, ગલે ગયો એટલે મારે 145 વર્ષ પહેલાની ડૂસી હતી અહીંયા એક. એટલે આપણે પેલા ભણતા ના હોય બધા ફેરા હેરી.
અહીંયા કદી હોય તો તમે
समझ रहे हो?
હવે એવું નહીં કરે ફોટું.
समझ रहे हो?
તું સમજુ માણસ છે.
હા.
તે અમે બે જણા ભેરા થયા પડ્યા દુકાને.
હા.
તે અમે તો બેઠા બેઠા વાતો કરતા હતા.
હા.
તે મને કે ક્યાં રહો છો તમે? મેં કહ્યું કા બાબા છેતરે. બટી હું તો ભાઈ મેઠું લઈને છેતર ગયો અને તાર માએ હવે બધી વાત છોડે.
હા.
બીડી લાવી હોય તો.
બીડી છે ને પાવ ભારો ભારો.
લાય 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 લાય, એ લાય લાય બીડી લાય લાય બીડી બટી બીડી લાય બીડી મારી બીડી લાય બીડી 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 મારી બીડી બીડી.
હા, હમણાં જ એટલે સતુફેન દુકાને 20 રૂપિયા લાયો. એટલે શાંતિલાલ રાખો ને. આવી લો. આ બા કે સરગાવો પી ગયા શું તમે અત્યારે રાતના? કેમ રાતના આમ કરો? આડો નાખી પી ગયો.
એ બાકીની હાળી બહુ મોટી છે.
એટલે આ મોટી જ હોય તાર કામ, નાની ના આવે બીડીયું.
સારું રે, હું બીડી પીરું. મારા હારા બીડી તો હરવી પઈ હરવી પી વાંધી કાલ દેરો હે.
ઓહો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ. હરગાવો એક મિનિટ.
એ કેટલા વર્ષે બીડી પીધી ખબર?
તમારે માએ બંધ કરાવી નાખી હતી
વેલ્યા તાર મારે મને એક દાડો ઘરમાં પૂરીને જબર મારેલો.
એવું એમ?
હવે તમને મેરી ફાટ જાય હમણે એક ગાલ.
તો તો તમાર ડોશી ગોરવાડી હશે.
હવે તને ચાઈ ખબર?
મારે ગોરવાડી જ છે.
એટલે એ તો આપણે બી આઠું થયા.
ઓહો, બધા આઢું ના થાય ને બા, તમે મોટા ઉંમર ને હું નાનો, આઢું ના થાય.
અહીં તો ગમે એમ કરીને આઠું થઈ ગયા આપણે.
એટલે બા તમારે તો બીડી ઓલી લાવ હરગાઈ આલું.
આય આય તો મને બીક લાગે એલા.
એટલે ઓલું મારા હારું પીપલો શરત તો મારીને આવ્યો હે પણ
લે અરે બીડી કના જો પીવે રો લ્યા.
ના બીડી હવામાં હે. આઈ જો
લે આને બીક નહીં લાગતી શું લ્યા?
હળગાવે.
અરે ગાંડો થઈ ગયો શું? કોકના જો વાતો કરી રહ્યો.
બડી તો છોકરો કનો?
હું સુરાનો મનસુખભાઈ સુરો રહ્યો ને એનો છોકરો હું.
ઓ મનસુખ દાઢીન છોકરાનો છોકરો.
ઓવે, પણ બા તમારું નામ છે, તમને કોઈ દાડો જોયા નહીં મેં.
મને બડી તાર બા ઓળખે, તાર બા ને પૂછે કે ગાંડા બા ભેરા થયા તા.
એવું એમ?
હવે
ગાંડા બા કોઈ વાહમાં તમને ના ભાર્યા મેં.
પણ ભાઈ મારે મરે 575 વરસ થયા છે. તમ ગભરાય બોલ્યા
બા ગભરું હું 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 હરખો હરખો જ છું બા, હું ના ગભરું કોઈ દાડો.
હરખો બે કે હે ના મળદ મળાથી ગભરાય રો ચમ?
હા હા, મને યાર ના બીવું હું કોઈ દાડો.
એ મારા હારા, તું બિયારો મન ચમ એવું લાગે?
અરે બા, પણ હું શું કહું તમને, મારે ઘર બૈરું એકલું, હું જઉં.
સમજ રહ્યો? અલા બેન ને ભલ્યા ચા જાયરો છે.
અલા બા, મારે બૈરું એકલું ઘરે.
હારું ઉભો રે વાત બીડી લાય હેડ, મારે બીડી પીવી છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
લાય ને બડી બીડી લાય ને.
નહીં બા, બીડી બીડી નહીં હવે.
ના, બીડી તો તારે આલવી પડશે હો.
બા, બા, મારે ઘર બૈરું એકલું બા.
ના, બૈરું તો અમારે મરી ગયા.
તો બા તમારે,
અમારે બૈરા જતે ને ભેડીએ વિખરી ગઈ, બધું પૂરું થઈ ગયું.
બા તમારે જતું રે, મારે તો જીવતો જીવે હે બા.
બીડી લાય. ના, બીડી લાય.
મારા બા, મારા નાનું નાનું બૈરું, બા, મારા નાનું નાનું બૈરું, મોટું મોટું છોકરું હોય.
ના, બીડી બીડી બીડી.
એટલે એ ઓલો દોડેરો ચમ?
એટલે ચમ દોડે દોડને ને ઠેકાણે એના ભૂત ભૂત, એલા આલા ભૂત, એલા ભૂત.
લે ભૂત, લે ભૂત. ભાઈએ લાવ્યું રેકડો રે, મારા કાકે લાવ્યો તો હોડું. લે કોક આવરો પાછો, બરોબર ભીખો આવરો.
ચો?
મારા ભાઈએ લાવ્યું રેકડું રે, મારા કાકે લાવ્યું તો હોડું.
અલા અમીષા, એ અમીષા, અલા અમીષા, એ ભીખલા અમીષા.
અમે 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 લે, ચમ દોડી રહ્યો હે?
કેમ દોડે? અલા ચેડા આવે.
અલા પણ અમીષા.